નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ.
ધારી ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, ભચાઉ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો બાર, રાજકોટ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો બત્રીસ, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર છસો પંચાવન, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર પાંચસો પંચોતેર, હળવદ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો એકાવન, ધ્રોલ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો વીસ, સિદ્ધપુર ત્રણ હજાર છસો પંચાવનથી ચાર હજાર પાંચસો, રાપર ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ચૌદ, પાટડી ચાર હજારથી ચાર હજાર સાતસો પચીસ, વિસાવદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો પચાસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો એકાવન, સાવરકુંડલા બે હજાર આઠસોથી ચાર હજાર સાતસો, ધાંગધ્રા ચાર હજાર બસોથી પાંચ હજાર સો, બહુચરાજી બે હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો છાસઠ, પાંથાવાડા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો પંચાવન, બાબરા ચાર હજાર એકસો પંચાણુંથી ચાર હજાર નવસો પચીસ, મોરબી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો પંચોતેર, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો વીસ, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી બે હજાર ચારસો, કાલાવડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો, પાટણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો, ડીસા ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર પાંચસો ત્યાસી, થરા ચાર હજાર એકસો એકવીસથી પાંચ હજાર સાતસો એક્યાસી, શિહોરી બે હજાર આઠસો એકથી ચાર હજાર આઠસો પચાસ, વારાહી ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો અગિયાર, લાખણી ચાર હજાર ચારસો એંસીથી ચાર હજાર ચારસો એંસી, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પંચ્યાસી, જસદણ ચાર હજારથી ચાર હજાર છસો પચાસ, લખતર ત્રણ હજાર સાતસો પાંચથી ચાર હજાર પાંચસો પચાસ, થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર બસો પચાસ, ભાભર ચાર હજારથી ચાર હજાર આઠસો, ખાંભા ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, તળાજા પાંચ હજાર એકસો પંદરથી પાંચ હજાર એકસો પંદર, જામનગર ત્રણ હજારથી ચાર હજાર સાતસો પચાસ, દિયોદર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો, ધાનેરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ચાર, સાણંદ ચાર હજાર સિત્તેરથી ચાર હજાર ચારસો, માંડલ ચાર હજાર એકાવનથી ચાર હજાર નવસો એક, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર આઠસો છવ્વીસ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો, બોટાદ ચાર હજાર પંદરથી ચાર હજાર પચાસ, નેનાવા ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો પચાસ, રાધનપુર ચાર હજાર સોથી પાંચ હજાર સાતસો, અંજાર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો સાઠ, ઊંઝા ત્રણ હજાર ચારસો પચાસથી છ હજાર પાંચસો.
આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.